હું છે ડોશી?
શેમ ના જશો તમે તો કેટલું કોમ પડશે કે?
તે કોમ કરી છે, શું કરું હું?
બરાબર કોમ કરે હું કરે એટલે?
એ કોમ હું કરું?
ઓવા.
વાત કરી છે ને.
આપણો વાંકા પડશે.
તો તાર ભરાવા જ ભરાય ને, કોઈ નહીં.
કોમ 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 કરો કોમ ફટાફટ.
નહીં બેટા.
આઈ જાઓ પાછા તે.
આપણો કોમ કરાય કોઈ?
ઓહો ઓહો, કરાય જ ને. શેમ બેટા હું ના કરાય તે?
ના પાડો જો.
એ તો ના પડે તો છોકરું કેટલું ખબર પડે. લેડો તો વાહન લગાવ પડે, ફટાફટ મોડું થાય જાઉં. રાતે કેટલું કોમ પડશે.
કોઈ વાહન મારે ભરાવાનું, વાહન મારે ભરાવાનું.
તો તાર ભરવાનું તો જ તાર.
તો તને શું કરવાની હોય?
તને હું કહું છું કે આખો દાડો હું જ કોમ કરતા કર બસ.
કરવું જ પડે ને.
કરવું જ પડે તે.
આ તો તાર જવાન છે એટલો કોમ કરવાનો, કોમ એ ના કરું.
કોમ ના કરો તો જવાનું છે તો એટલે જ કહું છું ને, તમે તો નકરું હું જ કરું કરાવતા, તમે શું રોજ કોમ કરો? એ ફટાફટ ગોઠવી દો. હજી બધું સોણ પડશે, હજી મારે વાહન ગાવાના પડશે બસ એ. અગિયાર
એ તો જાત કરવું બધું.
બધું વાંધે કાંઈ અઠવાડિયા પર પહેલો ખાય છે, લે કચરો પાછો વાંધે પહેલો ખાય છે તે.
તો પણ કચરો તારા વાળો કચરો થોડો હું વાળો, વાહન ના ભરી આલો.
એ ભલે એ કચરો બચરો વાળવો પડે કોઈ આવી જતી.
વાંધે વાળો હોય તો પછી કોઈ જાય તો જવું હોય.
હું તો કશું કરવાનું મારના બુદ્ધો પડે છે હબારો હું હોય બપોર સર આ તો હજી હોન તો હું તો હેડી કરવું તો કરો.
મારે તો હારો આ ડોશી રહે ને, એને ચોક જવાનું હોય એટલે બધું મારા જોડે કોમ કરાવે છે. વાહન ભરાઈ દેવાનું, ઘડીકમાં સોન ભરવાનું કે કચરો વાળવાનું કે. હા.
પકડો મારે હાવેના કચરો વાળો કરો ફટાફટ હેડો.
ચાલે, જાય.
આમ ખબર પડશે કે ઘરમાં પણ કચરો વાળી દીધો, પાછો બૂટ પહેરી જશે, બૂટ તો તમારા બહાર કાઢો. એ તો નહીં તમારા બૂટ કોઈ લઈ જતું.